સુરતમાં ચીટીંગ કરતા ઈસમો બેફામ ગુનેગાર ને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચે લાલગેટ ગ્રાઉન્ડ પાસેથી આરોપી અબ્બાસ સુકાણીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી અને આરોપી પાસેથી રોકડા રૂપિયા છત્રીસ હજાર તેમજ બે મોબાઈલ જપ્ત કર્યા હતા આરોપી સામે ગુજરાતના અલગ અલગ શહેર તેમજ હૈદરાબાદ

હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીડા આરોપીને દબોચી વધુ તપાસ હાથરી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક અબ્બાસ સેફુદ્દીન ઉર્ફે રાજુ સિંધે ઉર્ફે દત્તાત્રે સોનુ સિંધે લાલગેટ વિસ્તારમાંથી માંથી ધરપકડ કરવામાં આવી છે આ એક ખૂબ નોટરિયસ ક્રિમિનલ છે જેનું પચીસ સત્યાવીસ વર્ષથી ગુનાહિત બેકગ્રાઉન્ડ છે અંદાજીત ચુમ્માલીસથી પિસ્તાલીસ ગુનાઓમાં અગાઉ પકડાઈ જઈ ચૂક્યો છે આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ બે લાખ વિડ્રો કરે છે તો એને એવી રીતે સમજાવશે કે એના સેટનું નામ વાતોમાં જાણી લેશે પછી કહેશે મને એમના તમારા સેટને પાંચ આપવાના છે તો મારી પાસે પાંચનું બંડલ છે તમે આ બે મને આપી દો ચલો મારી સાથે લિફ્ટમાં પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટની સ્વીચ દબાવીને પોતે નીકળી જશે આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં જે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન યુપી એમપી અલગ અલગ રાજ્યોમાં છેતાલીસથી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યા છે ને અત્યારે અલગ અલગ છપ્પન જેટલા ગુનાઓની કબૂલાત કરી છે જેમાં સાતથી નવ જેટલા ગુનાઓમાં અમને ઓફેન્સ રજીસ્ટર પણ મળી આવ્યા છે આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર રેડ એન્ડેડ જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા ત્રણસો સાતના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે એરેસ્ટ થવાનો અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં એની પૂછપરછ કરવામાં આવી રહી છે સુરતમાં પણ એના સુરત શહેરમાં પુણા કાપોદરા વગેરે પોલીસ સ્ટેશનોમાં બે હજાર પંદરમાં સોળમાં પણ વોન્ટેડ હતો એનો જે ફૂટેજ મળ્યા હતા એમાં સોળમાં એક ફૂટેજમાં પણ એ વોન્ટેડ મળ્યો હતો અને પચ્ચીસમાં પણ પુણા પોલીસ સ્ટેશનના ગુનામાં એ વોન્ટેડ એનું ફૂટેજ મળી હતી એનું સાચું નામ અબ્બાસ સૈફુદ્દીન ઉકાણી છે ઉર્ફે પોતાને ક્યારેક રાજુ શિંદે તરીકે ઓળખાવે ક્યારેક ક્યારેક દત્તાત્રેય સોનુ સિંધે તરીકે ઓળખાવે છે અને ઓરિજિનલ રહેવાસી હરિદ્વાર ઉત્તરાખંડનો છે અને અલગ અલગ સુરતમાં પણ એક એનું એડ્રેસ છે પાલઘર મહારાષ્ટ્રમાં પણ એનું એડ્રેસ છે સુરતમાં એ અંબાવાડી કાલિપુર ઝુમ્માસાના ટેકરા સુરત શહેરમાં અહીંયા પણ એને મકાન ભાડેથી રાખીને રહેતો હોય છે એ લોકોને જ એક સીટર જેવી એની એમો છે એટલે દરેક વખતે પોતાનું અલગ નામ આપે અલગ અલગ લોકોને માનો કે કોઈ બેંકમાંથી નીકળે છે અને એ પોતાના કોઈ ઓફિસમાં જોબ કરે છે અને કેશ વિડ્રો કરવા આવ્યો છે તો એ ઓફિસમાં એના સેટનું નામ વાતોથી જાણી લેશે તો એના સેટનો મિત્ર કરી એને કોઈ ખોટું નામ પોતાનું આપી અને વાત કરશે પછી કે તમારા સેટ હારે વાત કરું છું ફોનમાં અને ખોટું ખોટું ફોન લગાડશે અને કહેશે કે મારે એને પાંચ આપવાના છે તમે મારી સાથે ચાલો હું તમને આપી દઉં પછી કે તમે મને બે આપી દો હું તમને પાંચ આપી દઉં છું મારે એને ત્રણ આપવાના છે એવી કરીને બેકૂફ બનાવીને માણસો પાસેથી પૈસા લઈ લેતો હોય છે Yeah.